ત્રીજા અધ્યાયનું મહાત્મ્યમય ફળ. જગજનની પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ શ્રી વિષ્ણુ ભગવાનને કહ્યું, હે પ્રભુ, હવે આપ અમને ગીતાજીના ત્રીજા અધ્યાયનું મહાત્મ્યમય અને તેના ફળ વિશે જણાવો, જે સાંભળી અમે કૃતાર્થ થઈએ. આ સાંભળી શંકર ભગવાને પાર્વતીજીને અને શ્રી વિષ્ણુ ભગવાનને લક્ષ્મીજીને કહ્યું, હે દેવી, હું ત્રીજા અધ્યાયનું મહાત્મ્યમય ફળ કહું છું, તે તમે શુદ્ધ ચિત્તે સાંભળો, કારણ કે આ અધ્યાયનો પાઠ સાંભળનારો અધર્મયોમાંથી છુટકારો થાય છે. કોશિશ વંશમાં જન્મેલો જડ નામનો બ્રાહ્મણ વેદશાસ્ત્રનો જાણકાર હોવા છતાં પાપ કર્મોના પરિણામે અધોગતિને પામ્યો. તેને જાત જાતના તમામ ધંધા કરી પુષ્કળ ધન એકઠું કર્યું હતું, પણ એ ધન ધર્મ કાર્યોમાં વાપરવાના બદલે જુગાર, શરાબ અને વેશ્યગનમાં ઉડાવવા લાગ્યો. આ દૂષણોમાં ધન ખલાસ થઈ જતાં તેણે ચોરી કરીને ફરીથી ધન એકઠું કર્યું. જડ પાસે પુષ્કળ ધન છે એ બાબતની જાણ લૂંટારાઓને થતાં તેઓ એક રાતે તેના ઘર પર ત્રાટક્યા. તેને મારી નાખીને તેનું બધું જ ધન લૂંટી ગયા. અકાળે મરણ પામવાથી જડ પ્રેત થયો અને પ્રેત યોનિમાંથી તેના પાપ કર્મોના કારણે દારૂણ દુઃખ ભોગવશે લાગ્યો. આ જડ બ્રાહ્મણને મોહન નામનો પુત્ર હતો. તે વેપાર અર્થ દૂર દેશાવર ગયો હતો. તે જ્યારે પોતાના ગામ પાછો ફર્યો ત્યારે પોતાના પિતાના મૃત્યુના સમાચાર જાણી અતિશય દુઃખી થયો. પ્રેતાયોનિમાંથી પિતાની મુક્તિ અર્થે પુત્ર શાસ્ત્રોસર રીતે ઉત્તર ક્રિયા કરી શ્રાદ્ધ કર્યું, પરંતુ જડ પ્રેતયોનિમાંથી મુક્તિ ન મળી અને તે પ્રેત થઈને પુત્રના ઘરમાં જ ભટકવા લાગ્યો. એક દિવસ મોહનને ત્યાં તેનો મિત્ર થોડા દિવસ રહેવા માટે આવ્યો. બીજા દિવસે પ્રાતકાળે તેનો મિત્ર સ્નાન સંધ્યા કરી ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. આ પાઠ પ્રેત રૂપે ભટકતા જડે પણ સાંભળ્યો. પરિણામે તેના પ્રેત યોનિમાંથી ઉદ્ધાર થઈ ગયો. તેને લેવા માટે યમના દૂતોના બદલે વિષ્ણુના દૂતો વિમાન લઈને આવ્યા. પ્રેત યોનિમાંથી મુક્ત થયેલો જડ જ્યારે વિમાનમાં બેસી ગયો ત્યારે અસરાઓને પુષ્પો વરસાવીને તેનું સ્વાગત કર્યું. પુત્ર પુણ્યશાળી આત્માવાળો હોવાથી તે આ બધું જોઈ શક્યો હતો. તેના મનમાં જિજ્ઞાસા જાગતા પિતાને પૂછ્યું કે તમને મુક્તિ કઈ રીતે મળી? ત્યારે જડ બોલ્યો કે તારા મિત્ર ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ કર્યો તે એ સાંભળ્યો, પરિણામે મને મુક્તિ મળી. હે વંશ, મારો ભાઈ અને આપણા મેં પૂર્વજો પોતાના પાપ કર્મોના કારણે હજુ પણ તરફ ભોગવી રહ્યા છે.
તેમની મુક્તિ માટે તું નિત્ય ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ જરૂરથી કરજે. એ જ દિવસથી પુત્ર નિત્ય ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. આ પાઠના પુણ્ય બળે તેના તમામ પિતૃઓને નકરામાંથી મુક્તિ મળી. એટલું જ નહીં, અંતકાળે તે અને તેનો મિત્ર પણ વૈકુંઠ પામ્યા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.